આંતરરાષ્ટ્રીય રાજપૂત યુવા સંઘના પ્રમુખ અને ક્ષત્રિય રાજપૂત સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાના ફરી એકવાર સૂર બદલાયા છે અને વાયરલ ઓડિયો ક્લિપ પર પીટી જાડેજાએ સ્પષ્ટતા કરી છે. રાજીનામું આપ્યું નથી અને આપવાનું પણ નથી, આ વાત તેમણે કરી. આ સાથે એ પણ કહ્યું છે કે જે નારાજગી હતી તે દૂર થઈ ચૂકી છે. ગત રાત્રિના ક્ષત્રિય સમાજના વિવિધ વોટ્સએપ ગ્રુપની સાથે સોશિયલ મીડિયામાં પીટી જાડેજાની ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, જેમાં સંકલન સમિતિમાંથી રાજીનામું ધરી દીધાનો દાવો કર્યો અને એટલું જ નહીં, ક્ષત્રિય સંકલન સમિતિના હોદ્દેદાર પર ગંભીર આરોપો પણ લગાવ્યા. આટલેથી અટકવાને બદલે પીટી જાડેજાએ સંકલન સમિતિને ગદ્દાર ગણાવી ખુલ્લા પાડવાની ચીમકી પણ આપી હતી. જો કે સવાર થતાની સાથે ફરી એકવાર પીટી જાડેજાના સૂર બદલાયા. સવારે મીડિયા સમક્ષ વાયરલ ઓડિયો ક્લિપ મુદ્દે સ્પષ્ટતા કરી અને કહ્યું કે રાજીનામું આપ્યું નથી અને આપવાનો પણ નથી. જે નારાજગી હતી તે દૂર થઈ હોવાની વાત તેમણે કરી. સોશિયલ મીડિયામાં હજારો યુવાનો તેમના સમર્થનમાં આવ્યા હોવાનો દાવો પણ તેમણે કર્યો છે. આ સાથે એ પણ કહ્યું કે હું કાયમ માટે સંકલન સમિતિમાં રહીશ, આ દાવો પણ કર્યો છે.
પહેલાં તો મેં રાજીનામું આપવાનું કીધું હતું, આપ્યું નથી અને આપવાનો પણ નથી. મારે જે થોડો ઘણી નારાજગી હતી એ મીડિયામાં અને સોશિયલ મીડિયામાં હજારો યુવાનો, લાખો યુવાનો સૌરાષ્ટ્ર અને ગુજરાતભરમાંથી, બરાબર છે, મારા સમર્થનમાં આવ્યા. સંકલન સમિતિ સમર્થનમાં ના આવી એટલે મારો થોડો નારાજગી હતી. એ નારાજગી મેં વ્યક્ત કરી છે. હું રાજીનામું આપવાનો નથી, રાજીનામું આપીશ નહીં. આ સંકલન સમિતિ છે, કાયમ રહેશે અને જે આનાથી મજબૂત બનશે. પણ જે મેં આ ક્લિપ મૂકી છે, બરાબર છે, એ ચૌદ જણાના કમિટીની ગ્રુપમાં મૂકી છે, તો એ ચૌદ કમિટીમાંથી કોણ ફૂટ્યો? તો જે મારી નારાજગી નહીં, પણ મારો જે આક્ષેપ હતો એ ખોટો નથી. હું સાયબર ક્રાઇમમાં ફરિયાદ કરીશ અને હું જાણીશ કે આ ગદ્દાર કોણ છે. એ એક જ છે. એટલે મને સંકલન સમિતિના બધાના ફોન આવ્યા કે ભાઈ એક જ વ્યક્તિ છે તો આપણે એને ખુલ્લો પાડશું અને સંકલન સમિતિમાં જે આવી રીતે જોડાયેલા છે એને આપણે દૂર કરશું. એટલે મારી નારાજગી દૂર થઈ ગઈ અને અત્યારે મારે રમજુ બાબા સાહેબ બધા સાથે વાતે થઈ ગઈ, બરાબર છે. અને હું સાંજે કે કાલે અમે આ મિટિંગ કરશું, આ બાબતમાં ચર્ચા કરશું એવું પણ મને કીધું. પણ મૌખિક મને બધાના ફોન આવ્યા એમાં આવું જણાવ્યું છે.
તો પીટી જાડેજાની વાયરલ થયેલી ઓડિયો ક્લિપ બાદ Rajkot કરણી સેનાના અધ્યક્ષ ભૂપતસિંહ જાડેજા પણ મેદાને આવ્યા હતા અને પીટી જાડેજાએ વાયરલ કરેલી ઓડિયો ક્લિપને અયોગ્ય ગણાવી. આ સાથોસાથ આંદોલનના મંડાણ પદ્મિનીબા વાળા, પીટી જાડેજા અને પોતે મળી શરૂ કર્યાનો દાવો પણ કર્યો છે. જો કે ત્યારબાદ ક્ષત્રિય સંકલન સમિતિએ સ્ટેજ લઈ લીધું અને આંદોલન સંભાળ્યું. આ સાથે સ્પષ્ટ ચીમકી પણ આપી કે સમાજ માંડ એક થયો ત્યારે તોડવાના પ્રયાસો કરાશે તો સમગ્ર આંદોલનની બાગડોર કરણી સેના સંભાળી લેશે. તો પીટી જાડેજા સહિત કોઈ પણ નેતાને આંદોલનના બહાને મોટા ન બનવાની અપીલ પણ કરી.
હવે પીટી જાડેજા છે એ એની પર્સનલ મેટર છે. એમાં શું છે, આ બધાને એકચ્યુઅલી સ્ટેજ જોઈ છે, પોતાને સમાજમાં પોતાનો મોરો ચમકાવવા માટેની બધી આ ઓલી રમતો છે. હવે એ એ લોકોને સંકલન સમિતિમાં અંદરો અંદર ક્યાંય એને સ્થાન ન મળ્યું હોય કે કહેતી હતી ને કહેતો હતો કે આ મને કેમ ન કીધું ને આ મને કેમ ન કીધું, તો આવી બાબત હોઈ શકે. માણસને પોતાની જ્યારે પોતાની અંદરની ઓલી હોય કે મારો ચહેરો ચમકાવે, તો આ આ તો સમાજનું સંમેલન છે ભાઈ, સમાજનું આંદોલન છે. આમાં કોઈ પોતપોતાના ચહેરા ચમકાવવાની જરૂર નથી. આ આ તો કરણી સેનાના સપોર્ટથી તો આટલું આંદોલન ઉગ્ર થયું. હવે કરણી સેના જ જો સંભાળી લેશે સ્ટેજ, તો સંકલન સમિતિને કાઢવામાં આવશે અને પીટી જાડેજાને કાઢવામાં આવશે. કારણ કે આવી રીતે વિખવાદ કરીને સમાજને એક માંડ માંડ બહુ મુશ્કેલથી સમાજ અમારો ભેગો થયો છે, તો એને તોડવાની કોશિશ છે આ તો બધી.